નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દૂધપાક. આ દૂધપાકની સાથે હું દૂધપાક બનાવવાની ટ્રિક્સ અને માપ પણ બતાવીશ, તો તેના માટે પૂરો વિડીયો તમે ચોક્કસ જોજો. તો ચાલો બનાવી આજની રેસીપી દૂધપાક. દૂધપાક બનાવવા માટે અહીં મેં 1 લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે. આપણે 1 લીટરમાંથી દૂધપાક બનાવીશું. સાથે 2 ટેબલ સ્પૂન ચોખા લીધા છે, જેને મેં 15 મિનિટ પહેલાં પલાળી રાખેલા હતા. અને હવે લઈશું આપણે એક પેન. પેનને આપણે સૌ પહેલાં ઘીથી ગ્રીસ કરી લેશું. ઘીથી ગ્રીસ કરવાનું કારણ એટલા માટે છે કે સાઈડમાં કે તળિયે ઓછું ચોટે. જ્યારે દૂધપાક બનાવે ને ત્યારે ઘાટો બને દૂધપાક, ઉકળતો જાય તેમ, એટલે તળિયે ચોટે નહીં. અને આ કઢાઈ છે ને એ મલ્ટીપર્પઝ કઢાઈ છે મારી પાસે અને જાડા તળિયાવાળી છે. આનો ઉપયોગ હું લગભગ બધી મીઠાઈમાં કે દૂધપાક બનાવવામાં, ખીર બનાવવામાં કરું છું. અને આ એક સ્ટીમરની કઢાઈ છે જે મલ્ટીપર્પઝ છે, બધામાં ઉપયોગ આવે છે. અને તળિયું ખૂબ જાડું છે, એટલે તમારે પણ આ જ્યારે દૂધપાક બનાવો ને ત્યારે જાડા તળિયાવાળી જ કઢાઈ કે જાડા તળિયાવાળું તપેલું લેવું. જુઓ, આ રીતે આપણે ચારે બાજુ ઘીને ફેલાવી દીધું છે. કઢાઈને ગેસ ઉપર મૂકેલી છે અને ગેસ સ્ટાર્ટ કરેલો છે. હવે આપણે શું કરીશું, 1 ચમચી આની અંદર ઘી એડ કરીશું. ઘીને આપણે ગરમ થવા દઈશું. જેવું ઘી ગરમ થાય એટલે આપણે જે પલાળેલા ચોખા છે તે એડ કરી દઈશું. 1 લીટર જો બનાવવો હોય ને દૂધપાક તો 2 ટેબલ સ્પૂન ચોખા લેવાના. અને ચોખાને સૌ પહેલાં આપણે ઘીમાં સાંતળી લઈશું. અડધી મિનિટમાં ચોખા છે ઘીમાં સારી રીતે સંતળાઈ જશે. ત્યાર પછી આપણે એડ કરવાનું છે દૂધ.
દૂધ એડ કર્યા પછી આપણે ચલાવતા રહીશું. એટલે જો દૂધપાક બનાવવો હોય ને દૂધની કોઈ પણ વસ્તુ, તો કડાઈ જાડા તળિયાવાળી અને પોળી અને થોડું મોટું વાસણ લેવાનું, એટલે ઉભરાય ઓછું, ઉભરાય નહીં. કારણ કે દૂધ, કઢી એ બધી વસ્તુ કેવી છે કે જે ઉકળે ને એમ ઉભરાતું આવે. ગરમ થવા દઈએ પહેલાં તો આપણે, અને ત્યાર પછી આપણે ફેરવતા રહીએ. દૂધ ઉકળવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ શકાય છે. અને આ તબક્કે આપણે કેસરના 6-7 તાંતણા એડ કરી દઈશું. દૂધપાક બની જશે ને એટલે કેસરના તાંતણાથી કલર પણ સરસ આવશે અને કેસર ઓગળી પણ જશે એકદમ સરસ રીતે. જુઓ, આ રીતે આપણે હવે જ્યારે ઉકળી ગયું છે ને ત્યારે સતત ચલાવતા રહેવાનું છે અને સાઈડમાંથી આપણે જે જે મલાઈ બનતી જાય ને એ આપણે અંદર આ રીતે લઈને નાખતું જવાનું છે. એટલે જ મેં કહ્યું તેમ જાડા તળિયાવાળી જ કડાઈ લેવી. જો આછું વાસણ હશે ને કોઈ પણ, તો તળિયે બળવાની શક્યતા હોય છે, પણ આ રીતે જાડું હોય ને તો એમ ખાસ ચિંતા હોતી નથી કે તળિયેથી આ વસ્તુ બળી જાય. સાઈડ લેતા જવાનું આ રીતે બધું જ, જેમ જેમ મલાઈ બનતી જાય એમ. જુઓ, 20 મિનિટમાં દૂધપાક ઘાટો થઈ ગયો છે. અહીં સુધી હતું દૂધ, તો હવે આટલું રહ્યું છે. એકદમ સારી રીતે ઘટ અને ક્રીમી દૂધપાક આપણો તૈયાર થઈ ગયો. જોઈ લેવાનું ચોખા આપણે ચડી ગયા છે કે નહીં. જો, ચોખા પણ સરસ કૂક થઈ ગયા છે. અને હા, ચોખા અહીં બાસમતી જ લેવાના છે. હવે ચોખા ચડી જાય ને ત્યાર પછી આપણે ખાંડ ઉમેરવાની છે. ત્યાં સુધી ખાંડ ઉમેરવાની નથી. જો પહેલેથી જ ખાંડ ઉમેરી દેશું ને તો ચોખા કૂક નહીં થાય. અહીં મેં 200 ગ્રામ ખાંડ લીધી છે. તમને જેટલી પસંદ હોય તેટલી લઈ શકો છો. મીઠાશ દરેકના ઘરમાં અલગ અલગ રીતે ખવાતી હોય છે. કોઈ વધારે ગળ્યું ખાતા હોય, કોઈ મીડિયમ ખાતા હોય, કે ઘણી જગ્યાએ સાવ ઓછું ખાંડ ખવાતી હોય, તો એ રીતે એડ કરવું. હવે આપણે ચલાવીશું અને થોડી વાર ઉકાળીશું એટલે ખાંડનું પાણી થાય ને એ પણ બળી જાય અને ખાંડ ઓગળી પણ સારી રીતે જાય આ રીતે ચલાવીએ એટલે. જો, તળિયેથી જરા પણ આ દૂધપાક બળ્યો નથી. અને સાઈડથી પણ આપણે આ રીતે લેતા ગયા હતા, જેમ જેમ મલાઈ બનતી ગઈ હતી ને એમ એમ.
કલર પણ કેટલો સરસ આવ્યો છે, જુઓ. હજુ 5 મિનિટ આપણે ઉકળવા દઈશું. ખાંડ પણ સારી રીતે ઓગળી ગઈ છે અને ખાંડનું પાણી પણ બળી ગયું છે. હવે આપણે એડ કરીશું કાજુના ટુકડા, સાથે જાયફળનો ભૂકો. દૂધપાકમાં જાયફળ અથવા જાવિંત્રી બંનેનો ભૂકો બહુ સરસ લાગે છે. અહીં એલચી નથી ટેસ્ટમાં સારી લાગતી અમને, પણ જાયફળ હોય તો જાયફળ, નહીંતર જાવિંત્રી પાવડર પણ નાખી શકાય. સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. અને દૂધપાક માટેની એક ખાસ વસ્તુ જે દૂધપાકમાં હોવી જ જોઈએ અને સરસ દૂધની આઈટમમાં સરસ લાગે એ છે ચારોળી. એડ કરી દઈએ 1 ટેબલ સ્પૂન ચારોળી. હવે દૂધપાક તૈયાર થઈ ગયો છે. આ રીતે માત્ર બધા ડ્રાય ફ્રૂટ્સ નાખ્યા પછી ચલાવી અને આપણે ગેસને બંધ કરી દઈએ. આ ટ્રીકથી તમે દૂધપાક બનાવશો ને તો તમારો દૂધપાક પણ આવો જ સરસ થશે. દૂધપાક બનાવવાની બધાની રીત જુદી જુદી હોય છે, પણ હું આ રીતથી બનાવું છું અને આ રીતથી બનાવેલો દૂધપાક બધાને બહુ મારા ઘરમાં પસંદ આવે છે. અને આ દૂધપાક તમે કોઈ મહેમાન આવે ત્યારે, કોઈ ફેસ્ટિવલમાં અથવા શ્રાદ્ધમાં પણ બનાવી શકો છો. હવે આપણે સર્વિંગ કરીશું. પાકને બાઉલમાં ટ્રાન્સફર કરી લીધા પછી હવે આપણે બદામની કતરણથી ગાર્નિશિંગ કરીશું. કોઈ પણ તહેવાર કે શ્રાદ્ધ માટે ક્રીમી અને ઘટ ડિલિશિયસ દૂધપાક બનીને તૈયાર થઈ ગયો છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. Thanks for watching.